સવાલ નંબર એક કયું શાકભાજી ખાવાથી કિડની હંમેશા સ્વસ્થ રહે છે ઓપ્શન એ મૂળા ઓપ્શન બી ગાજર ઓપ્શન સી કાકડી ઓપ્શન ડી દૂધી સાચો જવાબ છે મૂળા સવાલ નંબર બે કાચી કેરી ખાવાથી કઈ બીમારી દૂર થાય છે ઓપ્શન એ ડાયાબિટીસની ઓપ્શન બી એસિડિટીની ઓપ્શન સી થાઈડની ઓપ્શન ડી બ્લડ પ્રેશરની સાચો જવાબ છે બ્લડ પ્રેશરની સવાલ નંબર ત્રણ ભારતના કયા રાજ્યમાં ગરીબ વર્ગના લોકોને ઇન્ટરનેટ ફ્રી આપવામાં આવે છે ઓપ્શન એ ઓડિશા ઓપ્શન બી રાજસ્થાન ઓપ્શન સી બિહાર ઓપ્શન ડી કેરળ સાચો જવાબ છે કેરળ સવાલ નંબર ચાર કયા ફળના બીજ વિચ્છીના ઝેરને ઉતારી દે છે ઓપ્શન એ ચીકુ ઓપ્શન બી આંબલી ઓપ્શન સી તરબૂચ ઓપ્શન ડી પપૈયું સાચો જવાબ છે આંબલી સવાલ નંબર પાંચ ડુંગરી ખાવાથી કઈ બીમારી દૂર થાય છે ઓપ્શન એ કેન્સર ઓપ્શન બી હાર્ટ એટેક ઓપ્શન ડાયાબિટીસ ઓપ્શન બ્લડ બ્લડ પ્રેશર પ્રેશર સાચો જવાબ છે સવાલ નંબર છ એવો કયો દેશ છે જ્યાં એક ભાગમાં દિવસ અને એક ભાગમાં રાત થાય છે ઓપ્શન એ જાપાન ઓપ્શન બી આઇસલેન્ડ ઓપ્શન સી નોર્થ કોરિયા ઓપ્શન ડી રશિયા સાચો જવાબ છે રશિયા સવાલ નંબર સાત ભારતમાં ફાંસી સજા કોને નથી આપવામાં આવતી ઓપ્શન એ પાગલને ઓપ્શન બી ગર્ભવતી મહિલાઓને ઓપ્શન સી અઢાર વર્ષથી નીચેના બાળકોને ઓપ્શન ડી ઉપરના સાચો છે ઉપરના ત્રણેય સવાલ નંબર આઠ સાપને પોતાનું ભોજન પચાવવામાં લગભગ કેટલા દિવસનો સમય લાગે છે ઓપ્શન ઈ બે દિવસ ઓપ્શન બી ચાર દિવસ ઓપ્શન સી પાંચ દિવસ ઓપ્શન ડી આઠ દિવસ સાચો જવાબ છે પાંચ દિવસ સવાલ નંબર કઈ શાકભાજી મહિના સુધી બગડતી નથી ઓપ્શન બી કોડું ઓપ્શન સી બટેટા ઓપ્શન ડી આમાંથી કોઈ નહીં સાચો જવાબ છે કોળું સવાલ નંબર દસ કયું ફળ ખાવાથી પેટમાં ગેસ નથી બનતો ઓપ્શન એ પપૈયું ઓપ્શન બી સંતરા ઓપ્શન સી કેરી ઓપ્શન ડી જામફળ

મૃત્યુ પછી શરીરનો કેટલો વજન ઓછો થઈ જાય છે ઓપ્શન એ દસ ગ્રામ ઓપ્શન બી પંદર ગ્રામ ઓપ્શન સી એકવીસ ગ્રામ ઓપ્શન ડી ગ્રામ ગ્રામ સાચો જવાબ છે સવાલ નંબર તેર પૃથ્વી દિવસ ક્યારે મનાવવામાં આવે છે ઓપ્શન એ આઠ માર્ચ ઓપ્શન બી પાંચ સપ્ટેમ્બર ઓપ્શન સી ચૌદ નવેમ્બર ઓપ્શન ડી બાવીસ એપ્રિલ સાચો જવાબ છે બાવીસ એપ્રિલ સવાલ નંબર ચૌદ ખાલી પેટ લીમડાના પાન ખાવાથી કઈ બીમારી દૂર થાય છે ઓપ્શન એ પથરી ઓપ્શન બી એસિડિટી ઓપ્શન સી સુગર ઓપ્શન ડી થાઈરોઈડ સાચો જવાબ છે સુગર આ સવાલ તમારા માટે શું ખાવાથી બ્લડ પ્રેશરની બીમારી જડમૂળમાંથી દૂર થઈ જાય છે ઓપ્શન એ બટેટા ઓપ્શન બી ડુંગળી ઓપ્શન સી ટામેટા ઓપ્શન ડી કારેલા ઓપ્શનમાંથી સાચો જવાબ કમેન્ટ કરો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને કમેન્ટ કરો થેન્ક યુ ફોર વોચિંગ